હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, આપણે મોલિક્યુલર બેઝિસ ઓફ ઇનહેરિટન્સ એટલે કે આનુવંશિકતાનો આણ્વીય આધાર ભણી રહ્યા છે મિત્રો. ધોરણ બારની અંદર NCERT line to line મિત્રો હું તમને ભણાવી રહ્યો છું. એક એક લાઇન ઇમ્પોર્ટન્ટ છે નીટ માટે મિત્રો. નીટમાં જે એમસીક્યુએસ પૂછાય છે એના માટે એક એક લાઇન જાણવી, એક એક શબ્દને સમજવો બહુ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. એટલા માટે મિત્રો NCERT line to line સાથે નીટ કન્સેપ્ટ ભણી રહ્યા છે, જે તમને ચોક્કસથી પરીક્ષામાં હેલ્પફુલ થશે. તો મિત્રો, જ્યારે પણ હું અહીંયા વીડિયો બનાવું છું તો સંપૂર્ણ વીડિયો જોવા વિનંતી, એક એક શબ્દ જાણવા વિનંતી, છેક સુધી સ્કીપ કર્યા વગર વીડિયો જોજો, વચ્ચે કંઈ પણ સ્કીપ ના કરતા, નહીં તો અધૂરું જ્ઞાન જ્ઞાન ના હોવાના બરાબર છે. તો જ એક એક શબ્દ સમજણ પડશે મિત્રો. તો નવા છો તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દો ચેનલને અને જે બાજુમાં બેલ બટન છે એને ક્લિક કરો, જેથી જ્યારે પણ હું અહીંયા વીડિયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે, તમે નીટ માટે અપડેટ થતા રહો. તો આજનો વીડિયો મિત્રો આપણે ભણીશું t-RNA અનુકૂલન અણુ ભણીશું મિત્રો, એટલે કે t-RNA the adapter molecule, right? Last time આપણે મિત્રો ભણ્યા હતા જનીન સંકેત અને વિકૃતિ વિશે ડિટેલમાં વાત કરી હતી, જીનેટિક મ્યુટેશન, જનીનિક વિકૃતિ વિશે વાત કરી હતી. પ્રીવિયસ વીડિયો જોઈ લેજો, ના જોયો તો એક એક શબ્દ સમજણ પડશે મિત્રો. અને આજે મિત્રો સ્પેશિયલ આપણે t-RNA અનુકૂલન અનુકૂલક અણુ વિશે વાત કરીશું મિત્રો. તમને મેં સમજાવ્યું હતું પહેલાં કે મિત્રો પ્રોટીન બનાવવું હોય, રાઈટ, પ્રોટીન બનાવવું હોય તો મિત્રો તમને ખબર છે કે ડીએનએમાંથી એમઆરએનએ બનાવવું પડશે અને t-RNA પણ બનાવવું પડશે અને આરઆરએનએ પણ બનાવવું પડશે, રાઈટ? આ ત્રણેય ત્રણેય આરએનએ, રાઈટ, આ ત્રણેય આરએનએ મિત્રો પ્રોટીન સંશ્લેષણમાં ભાગ ભજવે છે. એવી જ રીતે મિત્રો t-RNA પણ ઇમ્પોર્ટન્ટ છે પ્રોટીન સંશ્લેષણની પ્રક્રિયા માટે, t-RNA પણ ઇમ્પોર્ટન્ટ છે. તો કેવી રીતે ઇમ્પોર્ટન્ટ છે જોઈએ મિત્રો, એક એક લાઈન એક એક શબ્દ સમજીએ. તો સંકેતની પરિકલ્પના ખૂબ પહેલા સમયથી ફ્રાન્સિસ ક્રિકના મત અનુસાર સંકેતને વાંચવા અને તેનો એમિનો એસિડ સાથે સંબંધ રાખવાની ક્રિયાવિધિ હોવી જોઈએ, રાઈટ? ફ્રાન્સિસ ક્રિકના મત અનુસાર, એટલે મિત્રો ફ્રાન્સિસ ક્રિક એવું વિચારતા હતા કે ડીએનએ ઉપર જે કોડ છે, રાઈટ, આવી રીતે કોડ છે, મતલબ જ્યારે ડીએનએમાંથી એમઆરએનએ બને છે એ રીતે કોડ છે મિત્રો, આ રીતે કોડ આવેલા છે. આ કોડ મિત્રો વાંચ વંચાતા હોવા જોઈએ અને ક્યાંક ને ક્યાંક આ કોડના ઉપરથી જ મિત્રો એમિનો એસિડ લાઇનસર ગોઠવતા હોવા જોઈએ, એવું એમના મત અનુસાર એ વિચારતા હતા કે એમિનો એસિડની ગોઠવવાની ક્રિયાવિધિમાં એમિનો એસિડના મતલબ ડીએનએના જે ન્યુક્લિયોટાઇડના ક્રમ છે એ ક્રમ વંચાતા હોવા જોઈએ, રાઈટ? તો એવું એમને વિચારેલું હતું મિત્રો, એમિનો એસિડ સાથે સંબંધ રાખવાની ક્રિયાવિધિ હોવી જોઈએ, કારણ કે એમિનો એસિડમાં કોઈ સંરચનાત્મક વિશેષતા હોતી નથી કે જેનાથી તે સંકેત ચોકસાઈપૂર્વક વાંચી શકે. મતલબ એમિનો એસિડ પાસે એવું કોઈ સ્ટ્રક્ચર, એવી રચના હોતી નથી કે ડાયરેક્ટ કોઈ ડીએનએના કોડ વાંચી શકે અને આવી રીતે લાઇનસર મિત્રો ગોઠવાઈ શકે.
બધા એમિનો એસિડના અંદર જે એમિનો એસિડનો ક્રમ છે, વીસ પ્રકારના એમિનો એસિડ છે ટોટલ, અને એમિનો એસિડનો ક્રમ છે ચોક્કસ હોય છે મિત્રો. દાખલા તરીકે કોઈ એમિનો એસિડ છે, એની અંદર પહેલો એમિનો એસિડ, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, આ રીતે મિત્રો પ્રોટીનની ચેન બને છે. અને કોઈ બીજું કોઈ પ્રોટીન છે તો એમાં મિત્રો આ રીતે બનતું હોવું જોઈએ, રાઈટ? તો અલગ અલગ એમિનો એસિડ છે જે અલગ અલગ રીતે ગોઠવાયેલા હોય છે, પણ કેવી રીતે ગોઠવાય છે એ એની જાતે મિત્રો કેવી રીતે લાઇનસર ચેન બનાવી દે છે, તો એકચ્યુઅલી બધું ડિપેન્ડ કરે છે ડીએનએના કોડ ઉપર. જે ડીએનએમાંથી એમઆરએનએ બને છે ને એમઆરએનએના કોડ વંચાય છે અને કોડના આધારે આ બધા amino acid line to line ગોઠવાય છે મિત્રો. તો એવી કોઈ ક્રિયાવિધિ હોવી જોઈએ જે આ આ આરએનએના કોડને વાંચી શકે છે, જે એમઆરએનએ ઉપર કોડ હોય છે વાંચી શકે છે ડીએનએમાંથી જ્યારે એમઆરએનએ બને છે ત્યારે. તો મિત્રો એમને વિચાર્યું કે એમિનો એસિડ પાસે એવું કોઈ માહિતી નથી હોતું, એવું કોઈ સ્ટ્રક્ચર નથી હોતું કે જે ડીએનએને વાંચે, રાઈટ? તો તેઓએ અનુકૂલન અનુકૂલક અણુની, અનુકૂલન નથી મિત્રો, યાદ રાખજો, અનુકૂલક અણુની હાજરી પ્રસ્થાપિત કરી કે જે એક બાજુ સંકેતને વાંચતા હોય અને બીજી બાજુ વિશિષ્ટ એમિનો એસિડને જોડતા હોય. તો મિત્રો તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો છો છ પોઈન્ટ બારની અંદર કે નીચે મિત્રો એમઆરએનએ છે અને એમઆરએનએ ઉપર કોડ છે, રાઈટ? આ કોડને આ જે t-RNA છે એ વાંચે છે. નીચે અહીંયા તમે જુઓ કે નીચે મેચ કરે છે, વાંચે છે અને ઉપર મિત્રો એમિનો એસિડને જોડે છે આ રીતે, રાઈટ? અહીંયા બીજા પણ સપોઝ આ બીજું સેકન્ડ નંબરનું t-RNA છે, બીજા એમિનો એસિડને લઈને આવ્યું છે, જો ટાયરોસિન છે, પહેલામાં સેરિન લઈને આવ્યું છે અને આ બંને વચ્ચે બંધ બને છે મિત્રો. પછી આખી લાંબી મિત્રો શું બની જાય છે? એક એમિનો એસિડની પેપ્ટાઇડ બની જાય છે, રાઈટ? t-RNA જેને soluble rna પણ કહેવામાં આવે છે મિત્રો. t-RNA ટ્રાન્સફર rna આખું નામ છે મિત્રો ટીઆરએનનું, એટલે કે વાહક આરએનએ નામ છે, જેને એસ આરએનએ પણ કહેવામાં આવે છે, soluble rna પણ કહેવામાં આવે છે. કેમ કહેવામાં આવે છે soluble rna મિત્રો? તો એકચ્યુઅલી એસ આરએનએ એટલા માટે કહેવામાં આવે છે, એનું નામ soluble rna એટલા માટે પાડેલું છે કારણ કે વન મોલર એનએસીએલમાં એ દ્રાવ્ય છે મિત્રો, યાદ રાખજો, વન મોલર એનએસીએલમાં એ દ્રાવ્ય છે એટલા માટે એને soluble rna પણ કહેવામાં આવે છે મિત્રો. તો જેના વિશે જાણકારી આનુવંશિક સંકેતની શોધ પહેલાથી પહેલા હતી, મતલબ t-RNA આપણે આનુવંશિક જે સંકેતો શોધે એના પહેલાંની જાણકારી હતી કે t-RNA છે, છતાં પણ તેની અનુકૂલક અણુ સ્વરૂપે તરીકે ઘણા સમય પછી જાણકારી પ્રાપ્ત થઈ. મતલબ એનું ફંક્શન, એનું કાર્ય આફ્ટર લોંગ ટાઈમ ઘણું બધું શોધ્યા પછી આપણને ખબર પડે એકચ્યુઅલી ટીઆરએનનું કામ શું છે. ટીઆરએનનું કામ નીચે એમઆરએનએના સંકેત વાંચવાનું છે અને ઉપર એમિનો એસિડને ગોઠવવાનું છે, જે પાછળથી ખબર પડી. તો ટીઆરએનનું સ્ટ્રક્ચર જાણવું અગત્યનું છે મિત્રો. તો હું બધું અહીંયા કાઢી નાખું છું. તો ટીઆરએનનું સ્ટ્રક્ચર આપણે જાણીએ ક્લિયર કે શું છે. તો જો મિત્રો ટીઆરએનએમાં એક પ્રતિસંકેત લૂપ હોય છે, જોવા મળે છે. તો જો મેં મિત્રો ઘણા બધા t-RNA અહીંયા દોરેલા છે. આ ટીઆરએનનું સ્ટ્રક્ચર છે એકચ્યુઅલી. તો ટીઆરએનએમાં ઘણા બધા લૂપ હોય છે. અહીંયા તમે જુઓ કે ટી સાઈ સી લૂપ છે, આ બાજુ ડીએચયુ લૂપ છે અને નીચે મિત્રો જુઓ છો એન્ટીકોડોન રિકોગ્નિશન સાઇટ છે, જેને આપણે કહીશું પ્રતિસંકેત લૂપ. તો અહીંયા ઉપર પણ તમે આપણી જે ચોપડીમાં આકૃતિ આપી છે એમાં પણ તમે જોઈ શકો છો કે પ્રતિસંકેત લૂપ છે. કેમ એને પ્રતિસંકેત કહેવામાં આવે છે? કારણ કે મિત્રો જે એમઆરએનએ હોય છે જેમાંથી કોડને વાંચવાના હોય છે એના ઓપોઝિટ, એના વિરુદ્ધ સંકેતો અહીંયા લૂપ ઉપર આવેલા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો, નીચે પણ હું બતાવું છું, લૂપ છે પ્રતિસંકેત લૂપ, જે શું કરે છે? એમઆરએનએના સંકેતને વાંચે છે. એમઆરએનએ ઉપર જે કોડ છે એના ઓપોઝિટ કોડ, અહીંયા ત્રણ કોડ પ્રતિસંકેત પર આવેલા છે. આમ તો મિત્રો આ લૂપ, દાખલા તરીકે આ લૂપ છે એની અંદર ઘણા બધા કોડ છે. દાખલા તરીકે આ રીતે ઘણા બધા કોડ છે ઉપર આવેલા છે, કારણ કે આખું t-RNA મિત્રો કોડથી બનેલું છે. એના અંદર પણ ન્યુક્લિયોટાઇડ આવેલા છે, ઘણા બધા ન્યુક્લિયોટાઇડ આવેલા છે મિત્રો. એપ્રોક્સિમેટલી પંચાવનથી સાહીઠ જેટલા, પંચોતેર જેટલા જે ન્યુક્લિયોટાઇડ છે એ ગોઠવાયેલા છે. અહીંયા જુઓ મિત્રો કે આ જે ડોટ ડોટ દેખાડેલા છે બધા જ મિત્રો શું છે? ન્યુક્લિયોટાઇડ છે. અહીંયા તમે જોઈ શકો છો બધા જ જે ડોટ ડોટ છે એ બધા ન્યુક્લિયોટાઇડ છે. ઘણા બધા ન્યુક્લિયોટાઇડથી મિત્રો એમિનો એસિડ બને છે. એમાં જે નીચે હોય છે મિત્રો ત્રણ સંકેતો, રાઈટ, એ પ્રતિસંકેતો કહેવાય છે, જે એમઆરએનએના ઓપોઝિટ હોય છે, જે એમઆરએનએની શૃંખલા ઉપર જે કોડ છે એને વાંચે છે. તો જ્યાં સંકેત જ્યાં સંકેતના પૂરક બેઝ આવેલા હોય છે અને તેમાં એમિનો એસિડનો સ્વીકાર્ય છેડો પણ આવેલો હોય છે. મિત્રો અહીંયા જુઓ, સંકેતના પૂરક બેઝ છે. પૂરક બેઝ એટલે મિત્રો તમે જોઈ શકો છો કે એમઆરએનએ ઉપર અહીંયા એ છે તો t-RNA ઉપર મિત્રો શું છે? યુ છે, જી છે તો સી છે, યુ છે તો એ છે. આ રીતે પૂરક બેઝ આવેલા છે. અને બીજું મિત્રો ટીઆરએનના એક છેડો એમિનો એસિડ સ્વીકાર્ય છેડો છે. અહીંયા તમે જોઈ શકો છો આ એક છેડો એમિનો એસિડ સ્વીકાર્ય છેડો છે. થ્રી પ્રાઇમ ઉપર તમે જુઓ કે સેરિન ગોઠવાયેલું છે. અહીંયા પણ થ્રી પ્રાઇમ ઉપર જુઓ તો ટાયરોસિન ગોઠવાયેલું છે. મતલબ કે આ બાજુનો છેડો અહીંયા જુઓ મિત્રો, હું નીચે પણ બતાવું કે આ જે સ્ટ્રક્ચર છે સ્ટ્રક્ચરની અંદર આ જે છેડો છે થ્રી પ્રાઇમ છેડો જે એમિનો એસિડ સ્વીકાર્ય છેડો છે. મિત્રો યાદ રાખજો, એમિનો એસિડ સ્વીકાર્ય છેડો જ્યાં એક કોડ આવેલો છે મિત્રો, એસીસી કોડ આવેલો છે, રાઈટ, કમ્પલસરી એક જ કોડ હોય છે મિત્રો એસીસી. ત્યાં ત્યાં કોઈ પણ એમિનો એસિડ છે એ ગોઠવાય છે, ત્યાં જોડાય છે મિત્રો, ત્યાં રિએક્ટ કરીને જોડાય છે, જેનાથી તે એમિનો એસિડ સાથે જોડાય છે. પ્રત્યેક એમિનો એસિડ માટે વિશિષ્ટ t-RNA આવેલો હોય છે. ઓબ્વિયસલી મિત્રો દરેક એમિનો એસિડ દરેક એમિનો એસિડ માટે અલગ અલગ કોડ હોવા જોઈએ, નહીં તો મિત્રો અલગ અલગ એમિનો એસિડની ગોઠવશે કેવી રીતે? દાખલા તરીકે અહીંયા જુઓ, એક ઉદાહરણ અહીંયા આપેલું છે કે એયુજી કોડ છે એ અહીંયા, સોરી એજીયુ કોડ છે એ સેરિન લઈને આવે છે, તો એ યુએસી છે એ ટાયરોસિન લઈને આવે છે, કારણ કે t-RNA ઉપર પ્રત્યેક ઉપર અલગ અલગ કોડ આવેલા છે. તો આવા દરેક t-RNA અલગ હોવા જોઈએ. ટોટલ એકસઠ પ્રકારના t-RNA છે મિત્રો, સિક્સટી વન પ્રકારના t-RNA છે જે આવા અલગ અલગ કોડ ધરાવે છે, જેનાથી અલગ અલગ એમિનો એસિડનું સંકેતન થાય છે. અને પછી મિત્રો લાંબી ચેઇન બને છે એમિનો એસિડની, જેને પેપ્ટાઇડ કહેવાય, પ્રોટીનની ચેઇન બનાવી શકીએ છીએ, રાઈટ. તો મિત્રો યાદ રાખજો કે આખી આખી જે પ્રોટીન બનાવવાની ઘટના છે એમાં લાઇનસર ઘણા બધા એમિનો એસિડ જોડાય છે. ઘણા બધા મિત્રો આ રીતે એમઆરએનએ હશે તો અહીંયા ઘણા બધા t-RNA t-RNA જોડાશે, આ રીતે ઘણા બધા t-RNA જોડાશે અને અલગ અલગ એમિનો એસિડને લઈને આવશે અને આ રીતે મિત્રો એક લાંબી પ્રોટીનની ચેઇન બનાવશે, રાઈટ. તો પ્રારંભ માટે બીજો વિશિષ્ટ t-RNA આવેલો છે જેને પ્રારંભક t-RNA કહેવાય છે. મિત્રો જ્યારે જ્યારે પ્રોટીન બનવાની શરૂઆત થાય ત્યારે જે પહેલો t-RNA આવે છે મિત્રો, એફ મીટ કહેવાય છે, formyl methionine formyl methionine t-RNA કહેવાય છે મિત્રો, ફોર્માઇલ મિથિયોનિન t-RNA કહેવાય છે. ફરીથી કહું છું, જે પ્રારંભ માટેનો t-RNA છે, રાઈટ, જેનાથી આખી પ્રક્રિયા પ્રારંભ થાય છે. તો હું એ લખી કાઢું મિત્રો, formyl methionine t-RNA, F met t-RNA કહેવાય છે મિત્રો, રાઈટ, જે પ્રારંભ માટેનો t-RNA છે, કે મતલબ કોઈ પણ પ્રોટીન બનવાની પ્રક્રિયા છે શરૂઆત કરાવનારો કહેવાય છે પ્રારંભક t-RNA મિત્રો, યાદ રાખજો. સમાપ્તિ સંકેત માટે કોઈ t-RNA હોતો નથી, મતલબ કે જ્યારે એમઆરએનએ હોય અને એમઆરએનએ ઉપર કોઈ સમાપ્તિ સંકેત આવે, આપણે આગળ સંકેતો ભણી ચૂક્યા છે, વિડીયો ના આવજો તો જોઈ લેજો મિત્રો. સંકેતોમાં U A A, U G A આવા કોડ જો મિત્રો આવી જાય તો એ સમાપ્તિ કોડ છે, એના માટે કોઈ પણ t-RNA આવેલો હોતો નથી કે એનું સંકેતન કરતો નથી, એટલે અહીંયા પ્રક્રિયા મિત્રો સ્ટોપ થઈ જશે, રાઈટ. તો ફરીથી કહું છું, સમાપ્તિ માટે કોઈ પણ t-RNA આવેલો હોતો નથી. ટીઆરએનનું દ્વિતીય બંધારણ દર્શાવેલ છે, જે ક્લોવરના લીપણ જેવું દેખાય છે. અહીંયા મિત્રો જો મેં નીચે આકૃતિ બતાવી છે, આપણી ચોપડીમાં એકચ્યુઅલી એવું ચિત્ર દેખાતું નથી, પણ અહીંયા લખેલું છે એટલા માટે મેં તમને ડાઉનલોડ કરીને મેં મિત્રો મૂકેલું છે. તો જે આ ચિત્ર છે ક્લોવર લીફ જેવું દેખાય છે, મેં નીચે ક્લોવર લીફ પણ દેખાડેલું છે. તો ક્લોવર લીફનું સ્ટ્રક્ચર આવું હોય છે અને t-RNA મિત્રો થ્રીડીમાં જોઈએ તો આવું એકચ્યુઅલી દેખાય એનું રચના, પણ અહીંયા આપણે ચોપડીમાં લખેલું છે એ પ્રમાણે યાદ રાખવાનું, t-RNA દ્વિતીય બંધારણ દર્શાવેલ છે, જે ક્લોવરના લીફ પણ જેવું દેખાય છે, એટલે કે આ રહ્યું મિત્રો સ્ટ્રક્ચર છે એ ક્લોવરના લીફ પણ જેવું દેખાય છે. વાસ્તવમાં t-RNA સઘન અણુ છે જે ઊંધા એલ આકારની જેમ દેખાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું જે આકૃતિ બતાડેલી છે, હું મિત્રો ફરીથી બધું કાઢી નાખું છું તો જેથી તમે જોઈ શકો, આ આકૃતિ બતાવેલી છે એ ઊંધા એલ આકારની છે. આ રીતે મિત્રો અહીંયા પણ મેં થ્રીડીમાં રચના બતાવેલી છે, તો જો આ એલ આકારની રચના છે, રાઈટ. તો ક્લોવર લીફ આને કહેવાશે મિત્રો, ક્લોવર લીફ જેવી રચના છે. નીચે મેં ક્લોવર લીફ પણ તમારા માટે બતાડેલું છે. તો આ ક્લોવર લીફ છે અને આ રચના મતલબ ક્લોવર લીફ છે અને આ રચના છે એ ઊંધા એલ આકારની છે, જે તમે જોઈ શકો. તો આપણે ચોપડી પ્રમાણે મિત્રો એક્ઝેક્ટ યાદ રાખજો. તો મેં તમને t-RNA વિશે ડિટેલમાં સમજણ આપી દીધી છે. ટીઆરએનનું કામ મિત્રો એક જ હોય છે, ફરીથી કહું છું, ટીઆરએનનું કામ એક જ હોય છે. શું? તો એમઆરએ, હું અહીંયા લખી કાઢું છું કે મિત્રો ટીઆરએનનું કામ શું હોય છે. તો એમઆરએનએ ઉપર જે સંકેતો હોય છે, એમઆરએનના સંકેતો વાંચવાનું વાંચવાનું અને એ પ્રમાણે મિત્રો આ જે એમિનો એસિડ છે એ પ્રમાણે એમિનો એસિડને લઈને આવવાનું, લઈને આવી વાવવાનું, ગોઠવવાનું, રાઈટ, લાઇનસર ગોઠવવાનું કાર્ય છે મિત્રો. ક્લિયર? આટલું યાદ રાખજો કે ટીઆરએનએના ઉપર પ્રતિસંકેતો હોય છે એ વાંચે છે અને મતલબ t-RNA છે એના ઉપર પ્રતિસંકેતો છે જે એમઆરએનએના સંકેતોને વાંચે છે અને એ પ્રમાણે એમિનો એસિડને લઈને આવે છે અને ગોઠવે છે, રાઈટ. તો I hope તમને બધું જ ખબર પડી ગઈ છે કે ટીઆરએનનું કામ શું છે અને કેવી રીતે કામ કરે છે. એક એક શબ્દ સમજણ પડી ગઈ છે. કોઈ શબ્દમાં ક્લિયર ના થયું તો મિત્રો મને કોમેન્ટ કરજો, હું તમને ચોક્કસથી હજી વધારે માહિતી આપીશ. તો I hope video ગમ્યો છે, લાઈક કરજો. Thank you so much.